નમસ્કાર મિત્રો, જય ભીમ, નમો બુદ્ધાય. હું છું આપનો મિત્ર હિમાંશુ મિસરિયા. ધ બહુજન અસ્મિતા ગુજરાતી યુટ્યુબ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ ભારતના બંધારણના ઘડવૈયા, મહિલાઓના મુક્તિદાતા, દલિતોના મસીહા, ગરીબોના મસીહા બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ ઉપર સર્વે દેશવાસીઓને તેમજ ધ બહુજન અસ્મિતા ગુજરાતી યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઇબર મિત્રોને પણ હું હાર્દિક સ્વાગત છું. સાથે સાથે જ તમારા વિસ્તારમાં, તમારા ગામમાં જ્યાં પણ 14મી એપ્રિલના દિવસે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય, રેલી યોજવામાં આવી હોય, કાર્યક્રમ યોજવામાં આવ્યો હોય, નિબંધ સ્પર્ધા યોજવામાં આવ્યો હોય કે કોઈ પણ પ્રકારનું 14 એપ્રિલના દિવસે જે કાર્ય આવ્યો હોય તો તેના વિડીયોના ફૂટેજ તેમજ ફોટોના ફૂટેજ સાથે સાથે જ સંપૂર્ણ માહિતી સાથે લેખ લખીને મારા વોટ્સઅપ નંબર 9998440408, ફરીથી એકવાર નોંધ કરી લેજો, 9998440408, આ મારો વોટ્સઅપ નંબર છે. તો મારા વોટ્સઅપ નંબર ઉપર તમારા વિસ્તારમાં 14મી એપ્રિલના દિવસે જે પણ કાર્યક્રમ યોજાયો હોય તે કાર્યક્રમોના નંબર વોટ્સઅપ નંબર ઉપર તમે મને મોકલી શકો છો. તો તમારો કાર્ય YouTube channel the Bahujan Asmita Gujarat YouTube channel અને સાથે સાથે જ ધ બહુજન અસ્મિતા ગુજરાતીના સોશિયલ મીડિયા ફેસબુક પેજ ઉપર અહેવાલને પ્રસિદ્ધ કરવામાં આવશે. તો આપ સર્વને વિનંતી કરું છું કે અમારા યુટ્યુબ ચેનલ અને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મને ફોલો કરજો અને પૂરી માહિતી સાથે ફોટો, વિડીયો અને લેખ આર્ટિકલ દ્વારા લખીને મારા વોટ્સએપ નંબર ઉપર મોકલી આપવા વિનંતી છે. જય ભીમ, નમો બુદ્ધાય.